અંજારના મેઘપર બોરીચી ખાતે વ્યવસાય નર્સ તરીકે નોકરી કરતી યુવતીની હત્યાનો ભેદ ઉકેલાયો, સાવકાભાઈ સહિત 2 આરોપી ઝડપાયા. અંજારના મેઘપર બોરીચી ખાતે આવેલ પારસનગરમાં રહેતી અને નર્સ તરીકેની નોકરી કરતી પાયલ પ્રકાશભાઈ ઉત્તમચંદાણી નામની 24 વર્ષીય યુવતીની રહસ્યમય રીતે એક તરોજ હત્યા થયાની ઘટના બાદ અંજાર પોલીસે સીસીટીવી તથા હ્યુમન સોર્સિસ વગેરે ચકાસી આ હત્યાનો ભેદ ઉકેલવા અને આરોપીઓને પકડી પાડવા કવાયત હાથ ધરી હતી. દરમિયાન પોલીસે ચકચારીય હત્યાનો ભેદ ગણતરીના કલાકોમાં ઉકેલી નાખ્યો. મરણ જનાર પાયલના સાવકાભાઈ સહિત મુખ્ય સૂત્રધારને પકડી પાડ્યો હતો. સત્તાવાર રીતે પોલીસે આપેલ વિગત પ્રમાણે ગઈકાલે મેઘપર બોરીચીના પારસનગર ખાતે પોતાની માતા અને નાની સાથે રહેતી પાયલ પ્રકાશભાઈ ઉત્તમચંદાણી નામની 24 વર્ષીય યુવતીની બપોરે 2:30 વાગ્યાથી 4 વાગ્યા દરમિયાન પાયલ ઘરમાં એકલી હતી ત્યારે રહસ્યમય સંજોગોમાં તીક્ષ્ણ હથિયારથી હત્યા થઈ હતી. આ અંગે મરણ જનારના પાયલના ભાઈ કરણ પ્રકાશભાઈ ઉત્તમચંદાણી અજાણ્યા ઇસમો સામે હત્યાની કલમ તળે ગુનો નોંધાવ્યો હતો. અત્યંત ચકચારી અને રહસ્યના આટાપાટા સર્જનાર હત્યાની આ ઘટના બાદ કોઈ હોસ્પિટલમાં નર્સ તરીકે કામ કરતી પાયલની હત્યા કોણે અને શા માટે કરી એ અંગેની ઝીણવટપૂર્વકની તપાસ અંજાર પોલીસે હાથ ધરી હતી, જેમાં સીસીટીવી ઉપરાંત હ્યુમન સોર્સિસની મદદ લેવાઈ હતી. જેમાં અંતરજાળના મોમાઈનગરમાં રહેતો કરણ પ્રેમજી સોલંકી નામનો યુવક શંકાના ડાયરામાં આવ્યો હતો. પોલીસને મળેલી બાતમી પ્રમાણે કરણે મરણ જનાર પાયલ સાથે મિત્રતા ધરાવતો હતો, જેના કારણે તે પાયલને મળવા અવારનવાર આવતો હોય શંકાના ડાયરામાં આવ્યો હતો. પોલીસે કરણ સોલંકીની અટકાયતમાં લઈ તેની ઘનિષ્ઠ પૂછપરછ કરતા આખરે પાયલની હત્યાનો ભેદ ઉકેલાઈ ગયો. કરણની પૂછપરછમાં તે મરણ જનાર પાયલ સાથે 2 વર્ષથી મિત્રતા ધરાવતો હતો, પરંતુ થોડા સમય અગાઉ કોઈ કારણોસર પાયલે કરણ સાથેની મિત્રતા તોડી નાખતા કરણ રઘવાયો થયો હતો. અગાઉ અંજાર પોલીસ સ્ટેશનમાં છેડતી અને પોક્સો સહિતની કલમ તળે કરણ સામે ગુનો નોંધાયો હોય સંભવત આ કારણથી મરણ જનાર પાયલે કરણ સાથેની મિત્રતાનો અંત લાવવા ઈચ્છતી હતી. દરમિયાન પાયલે કરણ સાથે મિત્રતા તોડી નાખી, જો તે કરણ મળવા પાછો આવે તો પોલીસ ફરિયાદ કરીશ તેવી ધમકી આપતા વાત વણસી હતી. દરમિયાન પાયલનો સાવકો ભાઈ વિશાલ ખેમચંદ ખેમનાણી કરણનો મિત્ર હોય કરણ વિશાલ પાસે જઈ તારી બેન માનતી નથી તેમ કહેતા વિશાલે જણાવ્યું કે મરણ જનાર પાયલે અમારું મકાન પચાવી પાડ્યું છે અને મારી સામે પણ ફરિયાદ કરી હતી. તેથી આ બંને એકબીજા સાથે હાથ મિલાવી પાયલનો રસ્તો કરી નાખવા કાવતરું રચી ગઈકાલે બપોરે હોસ્પિટલમાંથી આવ્યા બાદ પાયલ એકલી ઘરે હોય છે તે જાણતા હોવાથી બંને આરોપીઓ પાયલના ઘરે પહોંચી ગયા હતા અને પાયલ પર તીક્ષ્ણ હથિયારથી હુમલો કરી તેની હત્યા નિપજાવી બંને આરોપી નાસી ગયા હતા. નોંધનીય છે કે વિશાલ સામે પણ અંજાર પોલીસ મથકે મારામારીનો ગુનો નોંધાયો છે.
જ્યારે મુખ્ય સૂત્રધાર કરણ સોલંકી સામે છેડતી અને પોક્સો સહિતની કલમો નોંધાયેલી છે. આમ આ ચકચારી અને રહસ્યથી ભરપૂર હત્યાનો ભેદ પોલીસે ઉકેલી નાખ્યો છે. શરમજનક બાબત એ છે કે પાયલની હત્યા માટેના સગા સાવકાભાઈની સંડોવણી સ્પષ્ટ થઈ છે.
બોરીચી ખાતે વ્યવસાય નર્સ તરીકે નોકરી.